તો ફાઇનલી ગાઈસ અમારી પતંગ ઉડી ગઈ. જોવાનું છે કે ઉડે કે નથી ઉડતી, બરોબર? તો રેડી હો બધાય?
હા હાલો.
તો આજે આપણે બનાવવાની છે દસ બાય દસ ની પતંગ અને ઉડાડવાની છે અને જોઈએ એ કેવી લાગે છે. તો વિડીયોમાં એન્ડ સુધી બની રહેજો. તો હવે આપણે પતંગ બનાવવાનું કામ ચાલુ કરીએ. હાલો. તો પેલા તો અમે જરા કઈ ટાઈમ બગાડ્યા વગર પતંગ બનાવવાનું કામ ચાલુ કરી દીધું, કેમ કે પતંગ બનાવવામાં કેટલો ટાઈમ લાગે એનો અમને કાંઈ આઈડિયા નતો. ને પતંગ બનાવવામાં એટલો ટાઈમ બગાડ્યા પછી પણ અમારી પતંગ ઉઠશે કે નહીં એનો અમને કાંઈ આઈડિયા નતો. અને જ્યાં સુધી આપણી પતંગ પરફેક્ટ બનશે નહીં અને ઉઠશે નહીં ત્યાં સુધી મહેનત ચાલુ રહેશે. અને આ પતંગ બનાવવા માટે અમે વાપર્યું છે સાવ હલકું પેપર, એટલે પતંગનો વજન પણ ઓછો થાય અને આસાનીથી પતંગ ઉડી જાય. એટલે પેલા તો અમે કાગળને પરફેક્ટ ચોરસ કરી લીધો અને એમાં લગાડી દીધા માથે સ્ટીકર. સ્ટીકર લગાડવાનું કારણ છે કે આપણી પાસે એવડો મોટો કાગળ હતો નહીં, એટલે કાગળના હાંધા કરવા પડ્યા. ને હાંધા કર્યા પછી કોઈ વાતે પરફેક્ટ ચોરસ થતું નતું. કાગળને અમે આમથી આમને આમથી આમ ફેરવીને કેટલી વાર કાપ્યો પણ કોઈ વાતે પરફેક્ટ ચોરસ થતું નતું. પછી અમે બે મૂંઝાણા, હવે કઈ રીતે કરવું? તો હવે જોવો છો હું વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. બાકી પરફેક્ટ ચોરસ કરવાનું કામ અમારું. પછી ગમે એમ કરીને કાગળને ચોરસ કરીને એમાં અમે પાઇપ લગાડી દીધા. ને હવે કામ હતું અમારું કાનો માત્ર બાંધવાનું. હવે આમાંથી સારા કાનો માત્ર કોને બાંધતા આવડે એ જરા કોમેન્ટ કરી દેજો. તો ફાઇનલી મિત્રો અમારી દસ બાય દસ ની પતંગ બની ગઈ છે. હવે કાનો માત્ર પણ બંધાઈ ગયા છે. હવે ઉડાડીને જોવાનું છે કે ઉડે કે નથી ઉડતી, બરોબર? તો રેડી હો બધાય?
હા હાલો.
અત્યારે રસ્તામાં બધા અમને જોતા જાય છે, કેમ કે આવડી મોટી પતંગ અમારા ગામમાં તો કોઈ નહીં જ બનાવી હોય. હવે ઉડાડવાની ઉડાડીને જોવાનું હોય ઉડે કે નથી ઉડતી, બરોબર? તો રેડી હો બધા ઉડાડવા માટે?
હા હાલો.
તો હાલો જોઈએ ઉડે કે નથી ઉડતી.
ઊભી રાખી દઈ દઉં. ઓલું કઈ પ્લેન એની પ્લેટફોર્મ પ્લેન પ્લેટફોર્મ પ્લેટફોર્મમાં ન જતો એવું હે.
હમ તો હવે હવે જોઈએ છે, અમારી પતંગ રેડી થઈ ગઈ છે. એટલે પકડી દો. હવે ઉડે કે નહીં જોવાનું. રેડી?
દૂર વહી જાય, અહીંયા સુધી આવતો રે પેલા આંકમાં રહે.
આ નથી બરોબર તારા કાનો માત્ર. રેડી, ચાલો.
અહીંયા આવતો જ. ગાડીમાં બાંધી લ્યો પછી જાવ. ગાડી ભાગા બાઈક છે નહીં નકર આમાં
One two three start. થોડીક અમારી પતંગ પેલા થોડીક ઉડી ગઈ, પછી પડી ગઈ, તૂટી ગઈ છે. હવે પાછી અમારે હાંધવી જોઈએ. બાકી ગમે એમ કરીને આજે ઉડાડવી છે, બરોબર? તો હવે જોઈએ પાછી ઉડે કે નહીં. પાછી થોડીક તૂટી ગઈ, હાંધી લઈ પેલા અને પાછી હવે ને ગાડી પાછળ કેમ કે અલગ રીતે કંઈક બાંધી. હાલો તો મિત્રો હવે અમારી બીજી ટ્રાય કરીએ પતંગ ઉડાડવાની. હવે જોઈએ ઉડે કે નહીં. રેડી? રેડી હો ને? હાલો રેડી. હા ઓલી લેજો પતંગ. અરે એ દેજાસ. હાય સ્ટાર્ટ.
તો એક વાર તો અમારી પતંગનું મિશન ફેલ થયું, કેમ કે એકવાર ઉડીને પછી પડી ગઈ. હવે થોડીક આમાં પાછી તૂટી ગઈ, હાંધી લીધી હવે ને પાછી હવે ટ્રાય કરી અમે પરફેક્ટ ઉડાડવાની. હવે તો પૂરેપૂરી કોશિશ કરી કે પતંગ ઉડી જાય. ને આ જુઓ તમે કચરો જોવો કેટલો કચરો થઈ ગયો. ક્યારના અમે ક્યારના મહેનત કરી, બપોરના મહેનત કરી, એટલે હાઈન થવા આવી ગઈ છે અને અમારી પતંગ અત્યારે હાઈન સેટ બની છે. હવે ઉડી જાય તો સારું. સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક કરી દેજો. બાકી
દબા કે સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કર દે જલ્દી સે.
બાકી મળીએ મળીએ નહીં પતંગ ઉડાડી. હાલો ઉડાડી ઉડાડી હાલો.
આજ તો ઉડે નહીં ત્યાં સુધી ઘરે નથી જવું ભાઈ.
તો મિત્રો પાછી એક ટ્રાય કરી, રેડી? હાલ મોક મોક મોક.
લ્યો.
પાછો અમારો મિશન ફેલ થઈ ગયો. હવે લાગતું નથી, હવે મને લાગતું નથી કે અમારી પતંગ ઉડે.
હા હા મુર્ગી પતંગ ઉડે. હાલ આ ઉપર ઉપર ઉપર.
તો હજી એક ટ્રાય કરીએ, ઊભો તૂટી જાય.
ઉભો રે, આમ આમ રાખ, આમ રાખ, આમ રાખ, હાલ આમ રાખ પાછી.
હજી એક ટ્રાય કરી, ટ્રાય કરવી હજી હજી થોડી કોશિશ કરી, જો થોડી ઘણી ઉડી જાય ને તો તમને બતાવી શકું કે આવડી મોટી પતંગ કેવી લાગે, બરોબર? ઓપરેશન અમારી પતંગનું ઓપરેશન કરે છે મિલનભાઈ. ઓપરેશન જો કે ઓલરેડી કરી જ નાખ્યું છે.
બહુ મોટા સર્જન હે.
હવે આનું ઓપરેશન સક્સેસ જાય કે નહીં જોવાનું, બરોબર? બાકી આ પતંગનો કેસ તો સિરિયસ છે, કોમામાં વહી ગઈ છે. હવે સક્સેસ જાય કે નહીં જોવાનું, બરોબર? તો ફાઇનલી ગાઈસ અમારી પતંગ ઉડી ગઈ. અમે ગમે એમ કઈ ચોથી ટ્રાય કરી પતંગ ઉડાડી. તો તમે વિડીયોને શ્વાસ ચડી ગયો, તો તમે વિડીયોને લાઈક કરી દેજો અને બને એટલે વિડીયોને શેર કરી દેજો. અમારી પતંગની તમે હાલત જોઈ શકો છો. હા, હાલ બે હાલ થઈ ગયા છે, પણ ગમે એમ કઈ પતંગ ઉડાડી ખરા આપણે. આ પતંગને હવે લઈ જઈએ છીએ અમે અમારા ઓપરેશન થિયેટરમાં. હવે ઓપરેશન ઓપરેશન તો જો કે કઈ કરવાનું નથી. હવે આ દોરાનું શું કરવાનું છે?
હાલ લે ભલે ચાલુ એ ભલે યા.
આ દોરી તમે જોઈ શકો છો, ફૂલ મજબૂત છે. અમારા મોજા પહેરવા પડ્યા. બાકી પતંગને હવે ઓપરેશન રૂમમાં લઈ જઈએ. બાકી વિડીયોમાં મજા આવી ને? મજા આવી તો લાઈક કરી દેજો. બાકી હાલો આગળ તમને હજી થોડાક બતાવું. તો મિત્રો હવે અમારી પતંગ અમે ઉડાડી લીધી, થાકી ગયા. થોડીક વાર હમણાં ઉડી હતી, તમે જોઈ જશો. તો હવે અમારા વિડીયોમાં મજા આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બાકી વિડીયોને બનેલો શેર કરી દેજો અને વિડીયોને લાઈક પણ કરી દેજો. બાકી મળીએ નવા વિડીયોમાં આવા જ વીડિયો સાથે. તો બીજું તો કાંઈ કહેવાનું નથી. વીડિયો જોવાની મજા આવી હોય તો લાઈક કરી દેજો, લાઈક કરવાનું ભૂલતા નહીં. બાકી થોડીક પતંગ બનાવી અમને અઘરી લાગી છે, પણ ગમે એમ કંઈ પતંગ બનાવીને ઉડાડી તો છે, બરોબર? બાકી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને bye bye.
Saddle up and dance.